હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ દસમાં ચેપ્ટર નંબર ચૌદ એનો ઉદાહરણ નંબર અગિયાર છે શીખવાના છીએ. હવે એની અંદર વાત કરે છે કે ખોવાઈ ગયેલ હેલિકોપ્ટર વિશે ખબર મળી છે કે આકૃતિમાં દર્શાવેલ લંબચોરસ વિસ્તારમાં ક્યાંક તૂટીને પડ્યું છે. શું સંભાવના છે કે તે આકૃતિમાં બતાવેલ તળાવમાં તૂટીને પડ્યું છે? એટલે કે અહીંયા આખો આ જે જંગલવાળો ભાગ છે એમાં ક્યાંક છે એ હેલિકોપ્ટર પડી ગયું છે. હવે આપણે શું શોધવાનું છે કે ભાઈ અહીંયા આ તળાવના ભાગમાં પડ્યું હોય એની સંભાવના છે આપણે શોધવાની છે. એટલે સૌથી પહેલાં તો શું કરીએ કે અહીંયા કુલ જેટલો વિસ્તાર છે એની સંભાવના શોધી લઈએ, એટલે કે આપણને સોરી કુલ જેટલો વિસ્તાર છે એનું ક્ષેત્રફળ શોધી લઈએ એટલે આપણને કુલ પરિણામ મળી જશે. અને પછી આ જે તળાવવાળો ભાગ છે એનું ક્ષેત્રફળ શોધીએ એટલે આપણને ઘટના બને એવા ભાગનું પરિણામ છે એ મળશે. ચલો હવે જરાક ધ્યાનથી જોઈએ કે ભાઈ અહીંયા આખો જે આ ભાગ છે એનો આકાર કેવો છે? તો કે આખો ભાગ છે એનો આકાર છે લંબચોરસ છે, એટલે એની લંબાઈ ગુણ્યા પહોળાઈ લખીએ. એટલે એ ભાગ શું છે? તો કે એ ભાગ છે એ કંઈક જંગલ જેવો વિસ્તાર છે. લખીએ કે ભાઈ આખા ભાગનું ક્ષેત્રફળ, આખા ભાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો એની લંબાઈ કેટલી છે? તો કે નવ છે અને પહોળાઈ છે ચાર પોઈન્ટ પાંચ. તો નવ ગુણ્યા ચાર પોઈન્ટ પાંચ, કારણ કે લંબાઈ ગુણ્યા પહોળાઈ એનું સૂત્ર છે ક્ષેત્રફળનું લંબચોરસનું. એ સર ચાલો હવે ગુણાકાર કરીએ. નવ પંચા પિસ્તાલીસ, વધી પડી ચાર, નવ ચોક છત્રીસ, છત્રીસ ને ચાર ચાલીસ. યસ, એટલે અહીંયા ચાલીસ પોઈન્ટ પાંચ આવે, કારણ કે છેલ્લેથી એક અંક પહેલાં પોઈન્ટ છે એટલે જવાબમાં પણ છેલ્લેથી એક અંક પહેલાં પોઈન્ટ હોવો જોઈએ. એટલે કે અહીંયા ચાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટર સ્ક્વેર એ આપણને અહીંયા માપ મળ્યું. યસ, એટલે કે આખા ભાગનું ક્ષેત્રફળ છે આપણને આટલું મળ્યું. ચલો હવે તળાવનું ક્ષેત્રફળ શોધી લઈએ. તો કે હવે તળાવનું ક્ષેત્રફળ, તળાવનું ક્ષેત્રફળ બરાબર, હવે જરાક તળાવનું માપ જોઈએ તો તળાવનું માપ કેટલું છે? તો કે આખું છે અહીંયા સુધીનું નવ છે. હવે એમાં અહીંયા સુધીનું છ છે, તો પાછી બાકી જે વધે ભાગ કેટલાનો છે? તો કે ત્રણનો છે, એટલે લંબાઈ ત્રણ થઈ. હવે સેમ રીતે અહીંયા આખો ભાગ છે ચાર પોઈન્ટ પાંચ છે પહોળાઈનો, અને અહીંયા બે માપ આવ્યું તો પાછળ જે વધ્યું કેટલું હશે? તો કે બે પોઈન્ટ પાંચ હશે. યસ, એટલે આવી રીતે છે એની લંબાઈ કેટલી થાય? તો કે લંબાઈ છે એ ત્રણ અને પહોળાઈ છે બે પોઈન્ટ પાંચ. યસ, તો હવે અહીંયા તળાવનું ક્ષેત્રફળ લખીએ તો કે તળાવનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે ત્રણ ગુણ્યા બે પોઈન્ટ પાંચ, ગુણાકાર કરીએ તો પચીસ તેરી પંચોતેર, એટલે આપણો જવાબ આવશે સાત પોઈન્ટ પાંચ કિલોમીટર સ્ક્વેર. યસ, ચાલો એટલે આવી રીતે છે આખા ભાગનું ક્ષેત્રફળ પણ મળી ગયું અને તળાવવાળા ભાગનું ક્ષેત્રફળ પણ મળી ગયું. તેથી હવે સંભાવના શોધીએ કે ભાઈ તેથી હેલિકોપ્ટર હેલિકોપ્ટર તળાવમાં પડે, તળાવમાં પડ્યું છે અથવા તો પડ્યું હોય તેની સંભાવના બરાબર ઘટના બને તેવા પરિણામ, મતલબ કે તળાવનું ક્ષેત્રફળ એટલે સાત પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર ભાગ્યા કુલ ક્ષેત્રફળ, તો કુલ છે આપણી પાસે ચાલીસ પોઈન્ટ પાંચ. એટલે અહીંયા આપણે ચાલીસ પોઈન્ટ પાંચ લખીએ. ચલો હવે અહીંયા છેદ ઉડાડવા છે, તો કે અહીંયા જગ્યા નથી એટલે હું ડાબી બાજુ થોડુંક લખું છું. યસ, એટલે અહીંયા આપણે ડાબી બાજુ લખીએ કે ભાઈ સાત પોઈન્ટ પાંચ ભાગ્યા ચાલીસ પોઈન્ટ પાંચ. ચલો પોઈન્ટ અંશમાંથી કાઢવા હોય તો છેદમાં ઝીરો આવશે, એટલે અહીંયા પંચોતેર ભાગ્યા દસ આવશે, અને છેદમાંથી પોઈન્ટ કાઢવા હોય તો અંશમાં ઝીરો આવે, મતલબ કે અહીંયા આપણે અંશમાં દસ આવે, બંને દસ દસ નીકળી જશે. ચલો હવે આગળ, તો કે હવે અહીંયા શું થાય, તો કે બંનેને પાંચ વડે ભાગી શકાય છે, એટલે બેને આપણે અહીંયા પાંચ વડે ભાગીએ. ધારો કે અહીંયા કેટલા થશે, તો કે પંદર પંચા પંચોતેર, એટલે પંદર ગુણ્યા પાંચ, અને અહીંયા પંચ્યાસી ગુણ્યા પાંચ, કારણ કે આઠ પંચા ચાલીસ અને સોરી એક્યાસી ગુણ્યા પાંચ, આઠ પાંચ એકા પાંચ ગુણ્યા પાંચ, પાંચ પાંચ નીકળી જશે. પંદર અને એક્યાસી બંનેને હજી ત્રણ વડે ભાગી શકાય છે, એટલે બંનેને ત્રણ વડે ભાગીએ, અહીંયા પાંચ ગુણ્યા ત્રણ, અને અહીંયા કેટલા આવશે, તો કે જે એક્યાસી છે ને ત્રણ વડે ભાગીએ એટલે ત્રણ દુ છ, બે વધશે, સાત તેરી એકવીસ. યસ, એટલે અહીંયા સત્યાવીસ ગુણ્યા ત્રણ. ચલો બંને ત્રણ ત્રણ કાઢી નાખે એટલે જવાબ કેટલો વધશે, તો કે અંશમાં પાંચ રહેશે અને છેદમાં કેટલા રહેશે, સત્યાવીસ. યસ, એટલે આવી રીતે છે એ આપણને અહીંયા જે સંભાવના મળશે એ કેટલી મળશે, તો કે પાંચના છેદમાં સત્યાવીસ. યસ, એટલે આવી રીતે છે એ આપણને જે હેલિકોપ્ટર છે એ તળાવમાં મળવાની સંભાવના એ પાંચના છેદમાં સત્યાવીસ છે એ મળે છે. એટલે અહીંયા દાખલો છે એ પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.